Khuniya મહાદેવ પાવાગઢની તળેટીમાં આવેલ વોટરફોલની રોમાંચક સફરની મજા માણી. ઊંચા ઊંચા મોટા ખડકો, પથ્થરો, જળ પ્રવાહની વચ્ચેથી માર્ગ વટાવતા વટાવતા વચ્ચે આ પાવાગઢનો અદ્ભુત નજારો માણતા માણતા ફરીથી આગળ વધ્યા. પાણીમાં જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી. પણ અતિશય થકાન, સ્ટ્રેસ છતાં પણ આ ટ્રેકની એક અલગ જ મજા છે. ખૂબ જ થકાવનારી આ સફર દૂરથી જોવાતા ધોધના દૂરદર્શનથી તથા ખુણીયા મહાદેવના દર્શનથી પણ આગળ વધવાનો અનેરો ઉત્સાહ મળતો જ રહ્યો. વચ્ચે આવેલા ખુણીયા મહાદેવના દુર્ગમ સ્થાનના દર્શન કરી એકવાર ફરી આ અતિ કપરા ગંતવ્ય તરફ આગળ વધ્યા.
Khuniya Mahadev at Pavagadh.
સાહસિકો માટેનો જ આ રસ્તો છે, યાદ રાખજો, પ્રવાસીઓ માટેનું આ સ્થળ નથી. આ કપરા ગંતવ્ય માર્ગ વટાવતા વટાવતા ધોધની નજીક આવતા જ જાણે મનમાં ગલગલિયા શરૂ થઈ ગયા કે હાશ, હવે પહોંચ્યા, હવે પહોંચ્યા. પણ છેલ્લે છેલ્લે તો ધોધની નજીક આવવાનો સમય અને રસ્તો તો હજુ કષ્ટદાયક નીકળ્યો. જાણે શરીરના બધા જ medical test, stress capacity test બધા ફ્રીમાં થઈ ગયા એવું લાગ્યું. ફાઇનલી જેમ તેમ કરતાં કરતાં ઊંચા તોતિંગ પહાડો વચ્ચેથી નીકળતા ઊંચા ઊંચા ધોધના અદ્ભુત દ્રશ્ય દૂરથી જોયા, માણ્યું, અનુભવ્યું. વાવ, ગજબ ગજબ, ધન્ય છે કુદરત અને અહીં પહોંચવાવાળા અમે પણ.
આખા પહાડ ઉપર આવે છે આપણી એવું લાગે.
તમે પણ ઘેર બેઠા બેઠા માણો. અમે તો ફૂલ એન્જોય કર્યું, તમે જોઈને એન્જોય કરો. જુઓ, see, amazing, horrible plus memorable, but overall enjoyable feelings. Khuniya Dev Dhod, Pavagadh. This is Khuniya Mahadev. હા, શારીરિક ક્ષમતાવાળા સાહસ ખેડૂઓ અચૂક મુલાકાત લેશો. વરસાદ અને વાદળિયા વાતાવરણમાં ચાલુ વરસાદે આવવાની તો મજા જ અલગ છે. Wishing best of luck to all visitors. Wow, ગજબ, unforgettable experience. So this is all the adventurous journey of the Khuniya Mahadev near Pavagadh, Vada Talav. Yo.
The real nature, the real beauty. Just wow.